જય શ્રી કૃષ્ણ, જય ચેહરમાં. હું છું ગીતાબેન એચ દેસાઈ, ચેહર કિચનમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું ઘઉંના લોટના ગળ્યા પુડલા. જો આપણે ગળ્યા પુડલા બનાવવા માટે અહીંયા આપણે ત્રણસોથી ચારસો ગ્રામ જેટલો આપણે ઘઉંનો ઝીણો દરેલો રોટલીનો હોય એવો લોટ લીધો છે. અહીંયા આપણે બસો ગ્રામ જેવો ગોળ લીધો છે, બસોથી થોડો વધારે હશે. અને અહીંયા આપણે સો ગ્રામ જેવી ખાંડ લીધી છે. અને આ પાણી આપણે બધું જ હવે અહીંયા પલાળી લઈશું. સૌથી પહેલાં આપણે ખાંડ નાખી દઈશું અને આ ગોળ પણ અંદર નાખી દઈશું. ગોળ અને ખાંડ આપણે પાણી નાખીને મિક્સ કરવાનું છે. આ બંને વસ્તુને આપણે ઠંડા પાણીથી જ મિક્સ કરવાનું છે, ગરમ પાણીનો ઉપયોગ અહીંયા નથી કરવાનો. આ બંને વસ્તુને પહેલાં આપણે મિક્સ કરી લઈએ, મતલબ ઓગાળી લેવાનું છે એમ. આવી રીતે આપણે એને ઓગાળી લઈશું. એકદમ દેશી સ્ટાઇલથી આપણા પુડલા અહીંયા બનાવવાના છે. ગોળ, ખાંડ અને ઘઉંના લોટથી જ, આની અંદર આપણે બીજું કશું જ નાખવાનું નથી. જો તમે જોઈ શકો છો, આપણે ગોળ અને ખાંડ જે લીધું હતું એ સરસ રીતે ઓગળી ગયું છે. આની અંદર આપણે હવે થોડો થોડો લોટ નાખતા જઈશું અને ઓગાળતા જઈશું. જોઈ શકો છો તમે, આપણે થોડો થોડો લોટ આની અંદર નાખવાનો છે અને આવી રીતે મિક્સ કરતું રહેવાનું છે. જો તમને આવી રીતે મિક્સ કરતા ના ફાવે અને ગાંઠા પડી જતા હોય તો આપણે આને બીજી ટ્રીપ પણ છે, આને પહેલાં આપણે મિક્સ કરી લઈએ, પછી હું તમને બતાવી દઉં. આવી રીતે એકવાર મિક્સ કરી લઈએ, જેટલું પાણી જોડે આપણે છે એટલો જ લોટ મિક્સ કરી લેશું. આમાં કોઈ માપ હોતું નથી, તમારે જે પ્રમાણે ગળપણ રાખવો એ પ્રમાણે ગળપણ રાખી શકો ને જે પ્રમાણે તમારા ઘરમાં વપરાશ હોય એ પ્રમાણે તમે pudla બનાવી શકો. આવી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. જો તમને લાગતું હશે આ અંદર ગાંઠા ગાંઠા જેવું, એ આપણે હવે બ્લેન્ડરની મદદથી આપણે બધું મિક્સ કરી લેવાનું છે. આ ગાંઠા બધા બ્લેન્ડરથી ભાગી જતા હોય છે, એટલે આપણે આને હવે બ્લેન્ડર ફેરવી લેશું. જુઓ તમે જોઈ શકો છો, આપણે આ રીતનું ઢીલું કર્યું છે. હવે આપણે આને બ્લેન્ડર ફેરવીશું. જો આને તમે આ ગાંઠાને હાથથી પણ ભાગી શકતા હોય છે, પણ હાથથી આપણે અહીંયા નથી ભાગવાનું. અહીંયા તમે જોઈ શકો છો, આપણે બ્લેન્ડરથી આ ગાંઠાને ભાગી લેશું. જુઓ આવી રીતે આપણે બ્લેન્ડરથી ભાંગી લઈએ.
જો તમે જોઈ શકો છો, આપણા અહીં પુડલાના મિશ્રણની અંદર એક પણ ગાંઠા વગર આપણે બ્લેન્ડરની મદદથી જોઈ શકો છો તમે કેટલું સરસ મિશ્રણ અહીંયા તેલ જેવી ધાર થાય છે કમ્પ્લીટ. આવું મિશ્રણ આપણે તૈયાર કરવાનું હોય છે. હવે આપણે આને ઢાંકીને દસ મિનિટ માટે રહેવા દઈશું.
જુઓ, તમે જોઈ શકો છો, આપણે નોનસ્ટિક પેનની અંદર આપણે પહેલાં તેલ લગાવી દઈશું અને આપણે સ્લો ગેસે બનાવવાના છે, હાઈ ગેસ ઉપર નથી બનાવવાના. આપણે અહીંયા એક ચમચો ભરીને મિશ્રણ લેવાનું છે, વધારે નથી લેવાનું. આવી રીતે આપણે ફેલાવી દઈશું. આપણે ધીમે રહીને આમ કરીશું એટલે આપણો પુડલો ફેલાઈ જશે. બસ આટલી સાઈઝના આપણે અહીંયા પુડલા બનાવવાના છે. આવી રીતે તેલ નાખીને અડધી મિનિટ સુધી એક બાજુ આપણે ચડવા દેશું. જો તમે જોઈ શકો છો, આપણો પુડલો અહીંયા એક સાઈડ સરસ રીતે કૂક થઈ ગયો છે. હવે આપણે આને ધીમે રહીને બીજી સાઈડ કરી લઈશું. જોઈ શકો છો તમે, કેવો મસ્ત જાળીદાર આપણો પુડલો અહીંયા એક સાઈડ રેડી થઈ ગયો છે.
જો આપણે બીજી સાઈડ પણ સરસ રીતે બ્રાઉન કલર આવી ગયો છે. હવે આપણે આને નીચે થાળીમાં લઈ લઈશું. જોઈ શકો છો તમે, સરસ કલર આપણો પુડલાનો અહીંયા બંને સાઈડથી આવી ગયો છે.
જો આપણે બીજી વાર પણ આવી રીતે એક ચમચો ભરીને મિશ્રણ ફેલાવી દીધું છે. આવી જ રીતે આપણે બધા જ પુલ્લાને બનાવી દઈશું.
જુઓ, તમે જોઈ શકો છો, આપણા ગરમા ગરમ પુલ્લા અહીંયા સરસ જાળીદાર તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો. હવે આપણે આને સર્વ કરી લઈશું.
જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ ચેહર કિચનને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરીને તમે કહેજો કે તમને આ પુલ્લા કેવા લાગ્યા.